વ્યાપકેશ મુનિએ અમદાવાદ મંદિરનું અદ્ભુત વર્ણન કર્યું છે. આ મંદિર તો એવું બનશે. સ્વામી વર્ણન કરે છે, આ મંદિરમાં કેટલાય વિદ્વાન સંતોનો નિવાસ છે. આ મંદિરમાં વિદ્યાર્થીઓનો અખંડ વિદ્યા ભણવાનો અવાજ આવ્યા કરે છે. આ મંદિરમાં હજારોની સંખ્યામાં કબૂતરો અને પોપટ દાણા ખાઈ અને અવાજ કર્યા કરશે. પણ એ અવાજ કેવો? નાદિતમ, જાણે કે કોઈ વેદધ્વનિ કરતા હોય, અરે અથવા વિદ્યાર્થીઓ વિદ્યા ભણતા હોય. અરે પક્ષીઓ નરનારાયણ દેવની દ્રષ્ટિ આગળ દાણા ખાઈને જાણે કે swaminarayanની ધૂન બોલતા હોય. સ્વામીએ કરેલું વર્ણન આજે પણ એટલું બધું સાચું છે કે અમદાવાદ મંદિરના ચોકમાં તમે સવારના સમયમાં પહોંચો, પક્ષીઓ કબૂતરા દાણા ખાય છે અને એ કબૂતરો મંદિરમાં જ રહે છે. વિશાળ હવેલીમાં જાત જાતના લાકડાને કળાને કાષ્ઠની કારીગીરીમાં પોતાની જગ્યાઓ એમણે અનામત કરી લીધેલી છે. શ્રીજી મહારાજ ઘુમ્મટનું નિરીક્ષણ કરીને પછી ગર્ભગૃહમાં પધાર્યા. જ્યાં દેવ પધરાવાના છે એ ઓટલા સિંહાસન ઉપર swaminarayan ભગવાન બિરાજ્યા. કોઈ મંદિરમાં આપણે દર્શને જઈએ ત્યારે ઉત્તમ સિંહાસન એનું નામ. તમે હાથ જોડીને ચોક્કસ અંતરે ઊભા રહો, તમને હૃદયમાં એવો ખ્યાલ આવે કે દેવ મારી સામે જુએ છે, દેવની દૃષ્ટિ મારા ઉપર પડે છે. આ ઉત્તમ સ્થાપના કહેવાય. 15-20 ફૂટ ઊંચા દેવ પધરાવ્યા હોય, ભક્ત દર્શન કરે ત્યારે દેવ જાણે ઊંચે જોતા હોય તો એ ઉત્તમ સ્થાપના ન ગણાય. દર્શન કરનાર અને દેવની દૃષ્ટિ બે એક થતી હોય એ ઉત્તમ, એને કહેવાય દ્રષ્ટિ સાતત્ય. શ્રીજી મહારાજ બિરાજે અને ઘુમ્મટમાં ઊભેલા સંતોને ભક્તો સામે જોયું બરાબર છે. સિંહાસનની ઊંચાઈ બહુ સુંદર છે. swaminarayan ભગવાને નરનારાયણ દેવના સિંહાસન નીચે જે વરુણ સ્તંભ છે એનું નિરીક્ષણ કર્યું. જો કે એ કોઈ ભક્તોને આજે દર્શન કરવા ન મળે. નરનારાયણ દેવની નીચે ઊંડે પાણી આવે એટલો કૂવો તૈયાર કરેલો છે અને એ કૂવામાંથી ઈંટોનો સ્તંભ લીધેલો છે અને તે પોલો છે. વચમાં લગભગ નાની લોટી ચાલી જાય એટલી જગ્યા છે. એ કમળનો નાળતંતુ કહેવાય. કમળનાળ ઉપર કમલાસન સિંહાસન સ્થાપેલું છે. નરનારાયણ દેવના આપણે દર્શન કરીએ છીએ એ સિંહાસન આ એક સ્તંભ ઉપર ઊભેલું છે. એ સ્તંભની ઊંડાઈ છેક પાણી સુધીની છે. આનંદ સ્વામીએ એવું તે સર્વોત્તમ કાર્ય કરાવેલું. તે swaminarayan ભગવાને જાતે નિરીક્ષણ કર્યું. પછી ભૂદેવ પાસે મહારાજ બિરાજ્યા. ચોકમાં યજ્ઞ મંડપો તૈયાર કરેલા, અગ્નિ સ્થાપન માટે યજ્ઞ કુંડો તૈયાર કરેલા, દેવને સ્થાપન માટે વેદિકાઓ તૈયાર થયેલી. શ્રીજી મહારાજ ભૂદેવોને કહે છે કે ભૂદેવો, જે વસ્તુઓ જોઈને એ ગૌણ કલ્પની ન લખાવતા મુખ્ય કલ્પની લખાવજો. યજ્ઞ યાગ, પૂજા અને પાઠમાં બે વિભાગ હોય છે, મુખ્ય કલ્પ અને ગૌણ કલ્પ. યજ્ઞ યાગમાં કોઈ સાધન સોનાનું જોઈએ, પણ ભૂદેવો એમ કહે કંઈ નહીં, સોનું નહીં હોય તો ચાંદીનું ચાલશે, તો એ થઈ ગયો ગૌણ કલ્પ. જ્યાં જે વસ્તુ જેવી જોઈએ એને જ હાજર કરવી એનું નામ મુખ્ય કલ્પ. શ્રીજી મહારાજ કહે કે અહીં નરનારાયણ દેવના સ્થાપન વિધિમાં તમામ વસ્તુઓ મુખ્ય કલ્પની વાપરવાની છે. નરનારાયણ દેવ ભરતખંડના રાજા છે, એમની આ પ્રતિષ્ઠા છે, એટલે કોઈ વસ્તુની કચાશ રાખશો નહીં. મહાપ્રભુએ ડુંગરપુરથી જે મૂર્તિઓ આવેલી એનું નિરીક્ષણ કર્યું. નરનારાયણ દેવ, રાધાકૃષ્ણ દેવ અને વડોદરાથી આવેલા ધર્મ ભક્તિ સાથે સ્વરૂપ અને પોતાની મૂર્તિ, બધી મૂર્તિઓ જોઈ ભગવાને હાથથી સ્પર્શ કર્યો, ખૂબ રાજી થયા. પ્રતિષ્ઠા યજ્ઞ શરૂ થયો. શ્રીજી મહારાજ દિવસે યજ્ઞમાં સ્વયં બિરાજતા, સાંજે પડે એટલે કાંકરિયા પહોંચી જતા. રાત્રિવાસ કાંકરિયાની પાળે. સ્વામિનારાયણ ભગવાને જે સ્થળે પોઢતા, જ્યાં એમનો મંચ હતો, ત્યાં આજે આપણે સૌ દર્શન કરીએ છીએ. જ્યાં છત્રી છે અને હનુમાનજી પધરાવેલા છે એ જ સ્થળ. ફાગણ સુદ ત્રીજનો દિવસ ઉગ્યો. ભક્તો માટે, મુમુક્ષો માટે, અરે જાણે કે જગત માટે સોનાનો દિવસ ઉગ્યો. મોક્ષનો સંદેશો લઈને જાણીએ એ દિવસ આવ્યો. આ ધરતી ઉપર swaminarayan ભગવાન સદાય પ્રત્યક્ષ છે. કોઈને બતાવવા હોય તો એ બતાવવા માટેનું ચોક્કસ સ્થળ લઈને જાણે દિવસ આવ્યો. શ્રીજી મહારાજ વહેલા પરવરીને મંદિરમાં પધાર્યા. બરાબર શુભ ચોઘડિયું શરૂ થયું અને swaminarayan ભગવાને સ્વયં બધી જ પ્રતિમાઓને દેરામાં લઈ જઈ સ્થિર કરી. પહેલા બાથમાં ઘાલીને નરનારાયણ દેવની પ્રતિમાઓ સ્થિર કરી, એટલે કે પધરાવી. પછી રાધાકૃષ્ણ દેવની, પછી ધર્મભક્તિ અને પોતાનું સ્વરૂપ હરિકૃષ્ણ મહારાજની મૂર્તિઓ પધરાવી. પડદા બંધ છે, કોઈને હજુ દર્શન થતા નથી. બંધ પડદાએ આ બધી જ મૂર્તિઓ સ્થિર કરી. બ્રહ્મચારી મહારાજે શણગાર કર્યો, અલંકારો ધારણ કરાવ્યા. ન્યાસ આદિક સર્વ વિધિ swaminarayan ભગવાને પોતાના હાથે કર્યું. તમામ કાર્ય સંપન્ન થયું. બહાર લક્ષાવધિ હરિભક્તોના મુખે swaminarayan નામની ધૂન ચાલે છે. એ વખતે આકાશમાંથી પુષ્પની વૃષ્ટિ થવા લાગી. સમાધિવાળા ભક્તો અને સંતોએ જોયું કે આકાશમાં તો દેવોના વિમાનો છાઈ ગયા છે, એમની પુષ્પની વૃષ્ટિ થાય છે. આ બાજુ ઘંટાનાદ થયો. ભૂદેવોએ જય જયકાર બોલાવ્યો અને પડદા ખસ્યા.
swaminarayan ભગવાન નરનારાયણ દેવના ઉંબરા ઉપર ઊભા રહીને હાથમાં આરતી ધારણ કરીને આરતી ઉતારવા લાગ્યા અને લક્ષાવધિ ભક્તોના મુખેથી અવાજ નીકળ્યો, શ્રી નરનારાયણ દેવની જય. swaminarayan ભગવાનને પ્રથમ નરનારાયણ દેવની આરતી ઉતારી અને પછી રાધાકૃષ્ણની આરતી ઉતારી અને ભક્તોએ જય જયકાર કર્યો, શ્રી રાધાકૃષ્ણની જય. ત્યાર પછી શ્રીજી મહારાજે ધર્મ ભક્તિ અને હરિકૃષ્ણ મહારાજની આરતી ઉતારી અને ભક્તોએ જય બોલાવી, ધર્મ ભક્તિ હરિકૃષ્ણ મહારાજની જય. પરમાનંદ વ્યાપી રહ્યો. ત્રણેય શિખરના દેરામાંથી તેજ તેજ છૂટ્યું. તમામ પ્રતિઓમાંથી તેજના ફુવારા છૂટવા લાગ્યા. દર્શન માટે પડાપડી થવા લાગી. શ્રીજી મહારાજે બધા જ ભક્તોને કહ્યું કે ભક્તો, ધક્કામુક્કી ન કરશો, આ દર્શન હવે અખંડ ચાલુ રહેવાના છે. swaminarayan ભગવાન પછી તરત જ યજ્ઞ મંડપમાં પધાર્યા. સમાપ્તિનું શ્રીફળ હોમ્યું. શ્રીજી મહારાજે સ્પર્શ કર્યો. પછી ધજાઓ અને કળશો શિખર ઉપર ચડાવ્યા. એ વખતે ભૂદેવોને કહ્યું, આજે અમે દક્ષિણા આપવાના નથી. ભૂદેવો, દક્ષિણા તમારે લઈ લેવાની છે. આ ઢગલા પડ્યા છે રૂપિયાના, સોના મોહરના, ઉપાડો. ભૂદેવો વિચાર કરે છે, કેટલું લઈ જવું? ખોબા ભરી ભરીને અલંકારો, સોના મોહરો, રૂપિયાની ગાંઠડીઓ બાંધે છે. swaminarayan ભગવાન કહે, લગી રે સંકોચ ન રાખતા, ઉપાડો. હવે તો લક્ષ્મીજી અહીં અખંડ સેવામાં આવ્યા છે, ખૂટશે જ નહીં. લક્ષ્મીજી હવે અહીં રોકાવાના છે પ્રભુની સેવામાં. અમે જ્યાં વન વિચરણ કરતા હતા ત્યારે અષ્ટસિદ્ધિઓ ત્યાં આવી હતી. અમને કહ્યું હતું કે મહારાજ, તમારી સેવામાં રાખો. અમે કહ્યું, જ્યારે સત્સંગમાં વિચરણ કરીશું ને મોટા મંદિરો બનાવીશું ત્યારે આવજો, ત્યાં સેવા કરજો. હે ભક્તો, અષ્ટસિદ્ધિ અને નિધિ હવે બધા જ અહીં હાજર થયા છે. કૃપાળુ શ્રી હરિએ ત્રણેય મંદિરોમાં જે પ્રતિષ્ઠા કરી એનું વર્ણન સ્વામીએ શબ્દોમાં લખ્યું છે, જેની કથા આવતા વિડીયોમાં.